નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે ગણદેવી તાલુકાના કલમઠાથી. કલમઠા ગામે તારીખ બીજી ઓક્ટોબરના રોજ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગ્રામસભામાં સરપંચ શ્રી આશીષભાઈ, તલાટી શ્રી અલ્કેશભાઈ, ગામના આગેવાનો અને ધોલાઈ મરીન પીઆઈ ચાવડા અને આંગણવાડીની કાર્યકર્તા બહેનો હાજર રહી હતી.
એના
આ ગ્રામસભામાં ગામના લોકોની ખૂબ જ પાંખી હાજરી જોવા મળી હતી.
એના માર્કિંગ છે એ પ્રમાણે એ લોકો માર્કિંગ કરતા હોય છે.
આરોગ્ય વિશે, રસ્તા વિશે, સ્ટ્રીટ લાઇટ વિશે અને લોકોની ફરિયાદ સાંભળવામાં આવી હતી તથા ઉગ્ર દલીલો પણ થઈ હતી.
આપણે ખાલી યસ નો કરવાનું, સુવિધા છે કે નથી, બરાબર? એટલે એ પ્રમાણે પછી જો સુવિધા હોય તો એની પ્રમાણે આપણે માર્કિંગ વધારે થાય અને ના હોય તો એ પ્રમાણે આપણું માર્કિંગ ઓછું થાય.
ભૂતપૂર્વ સરપંચ શ્રી સવિતાબેન બચુભાઈ પટેલ એમના ઘર આંગણે સ્ટ્રીટ લાઇટ માટે ઉગ્ર દલીલો કરી અને ગામના આગેવાન મિતેશભાઈએ પણ રસ્તા અને સ્ટ્રીટ લાઇટ માટે રજૂઆત કરી હતી.
એ પ્રમાણે આપણા જે પ્રશ્નો હતા એ દરેક વિભાગ, દરેક શાખાવાળાએ પ્રશ્નોના જવાબ ભરી અને મોકલી આપ્યા. પંચાયતના તો આપણે ભર્યા, પછી આરોગ્યવાળા બેન લોકોએ ભર્યા, પોલીસના બી ઘણા પ્રશ્નો હતા એ લોકોએ પણ ભર્યા છે, પછી આંગણવાડી બહેનો છે એ લોકોના પ્રશ્નો, એટલે દરેક ખંડના અલગ અલગ શાખામાંથી જે પણ પ્રશ્નો હતા એ ભરીને આપણે મોકલી આપેલું છે.
આંગણવાડીની બહેનોએ આંગણવાડી માટે શેડ, બ્લોક અને ઓટલો ઊંચો કરવા બાબતે માંગણી કરી હતી. ભાયલા ફળિયા, ધના ફળિયા, ગામસરા, નિશાળ ફળિયાના આગેવાનોની ખૂબ જ ઓછી હાજરી જોવા મળી હતી. ગામના ગામસરા ફળિયાના રાજુભાઈ ખાપાભાઈ પટેલની વાડીમાં આજે વર્ષોથી જવા માટે રસ્તાની અને સ્ટ્રીટ લાઇટ અને પાણીની સમસ્યાને લઈને તેમણે રજૂઆત કરી હતી.
બીજું છે આપણું કે વિકાસના કામો અંગે ચર્ચા કરવા. આપણા દર વર્ષે અને આજે પણ એ જ લેવાનો છે. આજે ગ્રામસભા પણ એના માટેની જ છે કે જીપીડીપી એટલે ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાન દર વર્ષે બીજી ઓક્ટોબરે આપણે આવતા વર્ષનું, નેક્સ્ટ યર, આવતા વર્ષ બે હજાર છવ્વીસ સત્તાવીસનું આયોજન આપણે આજે કરવાનું છે.
ખેતીમાં જે હાલ નુકસાન થયું છે તે બાબતે પણ ઉગ્ર ચર્ચા થઈ હતી. પીઆઈ ચાવડા મરીન લાયન્સને પેટ્રોલિંગ માટે પણ રજૂઆત કરવામાં આવી હતી. ભાયલા ફળિયાના આગેવાન શ્રી ભાસ્કરભાઈએ પણ એમની વ્યથા જણાવી હતી.
એની અંદર આપણે એ આયોજનની અંદર મુદ્દા લેવાના, આયોજનની અંદર આપણા વિકાસના કામો લેવાના છે કે ધારો કે પાણી.
દમદાર ન્યૂઝના સંવાદદાતા રાજેશભાઈ પટેલ દ્વારા અહેવાલ.